દૂધ સાગર ડેરી લાફાકાંડમાં નવો વળાંક, વાઇસ ચેરમેન યોગેશ પટેલનો નવો ધડાકો. ગઈકાલે મહેસાણાની દૂધસાગર ડેરીમાં બોર્ડ મિટિંગમાં લાફાકાંડ સામે આવતા ચકચાર મચવા પામી હતી અને સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા હોબાળો મચી ગયો હતો. આજે એ મામલે વાઇસ ચેરમેન યોગેશ પટેલ નવો ધડાકો કરતા ચરાડા ગામે આવેલા ડેરીના ગોડાઉનમાં રેડ કરી એક્સપાયર થયેલા દૂધના પાવડરના જથ્થાને ઉજાગર કરી દીધો છે. ગઈકાલની ઘટના હવે વધુ વકરી રહી હોય તેમ દૂધ પાવડરના એક્સપાયર જથ્થાને વાઇસ ચેરમેને ખુલ્લો પાડી ડેરીના વહીવટ ઉપર ગંભીર સવાલો ઊભા કરી કરોડો રૂપિયાનું નુકસાન થતું હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ પોતાના જીવનને જોખમ હોવાનું જણાવી સુરક્ષાની માંગ સાથે પોતાની પ્રતિક્રિયા આપી છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી. પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા. ચરાડામાં અમારું એક ગોડાઉન છે. મેં પણ કાલ પણ મીડિયામાં થકી કહ્યું હતું કે ભાઈ, અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર 5000 મેટ્રિક ટન શના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું. અશોક ચૌધરી ચેરમેન શ્રી પ્રૂફમાં ના પાડતા હતા. આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા. પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું. મારો શર્ટ પણ બગડેલો છે, ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું, મારો પગ પણ એવો છે. પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી. આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વો લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈને અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાન્યા કે ભાઈ, આ તો પાણી પડે છે. કે અમે પહેલાં એવું કીધું કે ભાઈ, આપણે ગોડાઉનનું પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ. પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે. કરોડો રૂપિયાનું નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડીને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના શોભાય નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારે દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમને વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે એનો સવાલનો જવાબ માગજો. એમને તો એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને ને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને, એમડીને મને જવાબ આવો આપ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો 6 મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કે આ કેટલા માટે કે વિવાદ એવો મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખત હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. આજે બહુ સહન કરવાની શક્તિ હું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? 2 વાર, 3 વાર, 4 વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે? મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો એને મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે ભારત હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ હવે હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનું છું, એમને પણ ગાંધીનગર આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું. એટલે આજે આ મુદ્દા તો એમ કંટાળીને હું બોલું છું કે ભાઈ આવો લાફાનો જવાબ લાફેથી હું આપીશ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.